આ ઓલી છોકરીને લગ્નનો બાયોડેટા તમે આપ્યો તો?
હા, મેં આપ્યો તો બાયોડેટા.
કઈ ખુશીમાં આપ્યો તો?
મારે લગ્ન મારે કરવાના છે એ માટેની ખુશીમાં આપ્યો તો મેં.
અરે પણ તમને ખબર છે કે ઈ તમારા નાના ભાઈની થાવાવાળી ઘરવાળી છે, એ ખબર છે તમને?
જવાબ નથી આવ્યો હજી બાયોડેટાનો મારા, બરોબર? જવાબ તારોય નથી આવ્યો, એટલે જવાબ આવી જવા દે પછી ખોટી વાતો કર.
અરે પણ ખોટી વાતની ક્યાં વાત કરો છો? એની વાહે પડોમાં તમે. અને તમને જો એવું લાગતું હોય ને તો તમને કોક છોકરા હારે પરણાઈ દે, પણ એનું નામ લેતા નહીં તમે.
છોકરા હારે તું પણ, મારે તો છોકરી હારે પણવું.
બોલો, કળિયુગ તો જો કેવો આવી ગયો, બાયું હાટું ભાઈયું બાજ્યા. સવી
સાંભળ્યું સાંભળ્યું હું કહીને ગયા?
સાંભળ્યું મેં, તું સાંભળ.
એનું નામ મૂકી દો ને તમને પગે લાગુ, કોક છોકરા હારે પરણી જાવ.
એનું નામ નહીં મૂકો, મારે જવું છે આમ જો લગ્નની બગીનો ઓર્ડર દેવા. તું તારું કામ કર, હું મોટો છું, મોટાની મર્યાદા રાખ.
મોટો પણ ઉપડ્યો ઉપડ્યો બાયું હાટું કરાવ્યા ને ભંગાણ બાયુમાં.
શું છે
કાલનો બાયોડેટા વાંચ્યો કે?
આ? તમે શું બોલો છો? આવી વાતો કરાતી હોય? અરે જરાય શરમ નથી.
શરમ તો મેં કેદુની મૂકી દીધી છે. અને આમ જો આ મારો બીજો બાયોડેટા છે, આમાં મેં ઊંડાણપૂર્વક બધું લખ્યું છે. આમાં મારો પાંચ વર્ષ ખેતીનો અનુભવ લખ્યો છે. તો જરાક લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
એ એ બોલો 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 બોલો. રવિ, સવી, ઉઠ ઉઠ. આ મારા લુખ્ખા હાળા બધા અને ઓલો મારો હારો હા હરિયામાં જમાઈને ઝંડ બનાવી દીધો છે, ઝંડ. હે, મેં વિચાર્યું હતું કે હારાના ત્રણ કરોડ રૂપિયા જમીનના જો આવી જાય તો હું સીધો લંડન વયો જાત.
લાલજી, તમે લંડન વયા જાઓ તો મારું શું થાય?
તું રોટલા બનાવજે, ઉઈ જા.
એ બેન ને હાથ લગાડતો નહીં હો, કોની બેન છે એ ખબર છે ને? કાટ ડાલુંગા.
ઉઈ જા,
ઓય, આ હેનો ડખો છે? મને રેવા દેજો, હું બ્રાહ્મણ છું.
ઉઈ જાવ, હવારે જોઈ લેવું એને.
ઉઈ જા. કે હમણાં બધાને એક પાટે નાખી દે, ઓલી બાજુ આગળ ફગાઈ દે. વરસાદ આવ્યો, વરસાદ વરસાદ આવ્યો, પલ્લી જાય ગાડલા.
ગાડલા પલ્લી જાય. એ એ હુઈ જાઓ બધા ભેગા, ગાડલું પલ્લી ન જાય. એ હુઈ જાય,
અહીંયા થોડી છત્રી આવવા જો.
એ હુઈ જાય, ન પલાળવા દો. મારું જીવન લોકોને ઢાંકવામાં જ વહી ગયું.
તું સવારે રેડી રહેજે, હું આવું છું.
હાલો, આજે સાબિત થઈ જાય.
શું થયું છે પણ?
તમને બતાવું હમણાં.
શું થયું છે?
આ ઉભો થા,
અરે પણ શું થયું છે બોલ.
તમે ચૂપ થઈ જાઓ.
એ હું થયું?
કાલે રાતે હું કરીને આવ્યા હતા તમે?
શું કર્યું તું?
કાલે તમે પીને ઢીંગલી થઈ ગયા હતા.
એટલે ભાઈ તું ભાનમાં છો કે ભાઈ?
ભાનમાં નહીં, કાલે તમે પીને રેડું નાખતા હતા કે નહીં?
જો સેવી
આ તમારો જમાઈ,
એ શરમ વગરના, તું હું બોલશો નું તને ભાન છે? અરે તારે જમીનમાં ભાગ નો દેવો હોય તો નહીં દેતો, રાખજે તું, પણ આમ કારણ વગરનો મારા લાલજીને બદનામ નહીં કરતો, શરમ વગરના.
તારો લાલજી બદનામ થઈ ગયો છે બેન. તારો લાલજી છે ને એ બદનામ થઈ ગયો છે. આ ઢીંગલી થઈને આવે, રિક્ષા આકે ઢીંગલી થઈ. હવે બધું હવે શાંતિ રાખો.
ગઈ મારી ઇજ્જત, ગઈ મારી ઇજ્જત ગઈ તારા ઘરમાં.
હા મારો મારો
હાલ હાલ સામાન પેક કર તું, સામાન પેક કર.
લાલજી હાલો હાલો.
હા હા, હવે તમે વિયા જાઓ. તમે રક્ષાબંધનના અહીંયા જ પડ્યા છો. જાઓ જાઓ.
હવે મારે ક્યાંય નથી જવું, મારે આ ઘરમાં જ રહેવું છે. હાલ સેવી સામૂહિક, હું અહીંયા તમારી વચ્ચે જ રહી.
અને બાપુજી, આ તમારા દીકરી જમાઈને ગમે એમ બદનામ કરે પણ તમે બોલશો નહીં, કારણ તમારા દીકરા રહ્યા ને. હવે તમે તમારા દીકરી જમાઈનું કેદી ખેંચશો.
સવારે ઉઠીને ત્રણ ત્રણ વખત મંદિર જવા વાળા વ્યક્તિને તું બદનામ કરે છે, આ તારી ગંભીર ચાલ છે. ના ચાલ હું ક્યારે નહીં ફાવા દઉં તારી, સમજી ગયો?
અરે જમાએ તમને બધાને આંધળા કરી નાખ્યા છે. આ આ શું છે?
આ હું ત્રીજો મારો બાયોડેટા બનાવું.
હવે મૂકી દો બાયોડેટા. તમે આને જોયો તો શું કરતા હતા?
કન્ફર્મ જોયો તો ફૂલ દારૂમાં હતો.
એટલે એનો મતલબ એમ કે હું ભાનમાં છું. એટલે હવે એણે પોલીસ બોલાવી હતી ને, હવે આપણે બોલાવી. હાલો હાલો.
આવી ગઈ પોલીસની ગાડી. સાહેબ રિવર્સ મારીને સીધું આવી જાઓ ધીમે ધીમે. હા, આજ તો બધા પકડાવાના બેવડાવ. આવો જાઓ ધીમે ધીમે. હા મેડમ, મેડમ, હા સર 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 સાહેબ મેં ફોન કર્યો તો
સર, શું મેટર શું હતી?
અમારા ઘરની અંદર ચોરી ચૂપીથી દારૂ પીવાય છે. મેડમ કાંઈક કરો મેડમ.
સર,
હા સર સર કાંઈક કરો. ચોર આવી ગયો,
બોલાવો બોલાવો એને.
હું છું
આવી ગયો
સાહેબ, હું છું સાહેબ, હું છું.
સાહેબ.
દારૂ કોને પીધો તો?
આણે સાહેબ અમારા ઘરની અંદર દારૂ પીવાય છે સાહેબ, ચેકિંગ કરો અંદર તમે.
અરે કાંઈ નથી, હાવ ખોટું બોલે છે સાહેબ. આ હા
હવે એનું મોઢું ઊંઘો, મોઢું ઊંઘો.
છોલે ચના?
હા, આપણા ફેવરેટ છે છોલે ચણા.
અરે છોલે ચણાની ક્યાં વાત કરો, ચેક કરો અંદર,
Good idea, follow me.
હા હાલો હાલો તમે તમારે.
Check કરો જાઓ. અરે તમે ઉભા રહો, તમે અહીંયા રહો, આપણે આમ ગોતવા જઈએ, અહીંયા ઘણું ખરું છે. હાલો આવો ધીમે ધીમે. આમ તમે મૂળ ક્યાં ના?
આમ તો મેં
દારૂની બોટલ મળતી જ નથી, કોણ જાણે ક્યાં ગઈ હશે. એક કામ કરો, આની અંદર ડોકા મારી બે માટલાની અંદર મારો ડોકું મારો નથી ને.
આમાં તો કશું નથી.
હું એ જ કહેતો હતો તમને. આ આ અરે ભટકાઈ ગયા, ભટકાઈ ગયા.
આમ દૂર રે.
એક વાત કહું તમને, ઓલી છોકરી દેખાય છે તમે જુઓ, મારી વાહે હાથ ધોઈને પડી છે, હાથ ધોઈને. પણ મેં ના પાડી દીધી, કેમ કે મારી પહેલેથી એવી ઈચ્છા હતી કે લગ્ન કરીશ તો કોઈ પોલીસવાળી ટોપીવાળી હારે જ લગ્ન કરીશ. એટલે આમ આમ તમે કુંવારા કે?
એ ભાઈ, કરતો હોય એ કરને.
એટલે ઈચ્છા ખરી કે તમને પરણવાની લગ્ન કરશો કે?
હવે બે દંડા ફટકારીશ ને હમણાં તો બધી બુદ્ધિ ઠેકાણા પર આવી જશે.
એટલે ના છે તમારી એમ કયો નહીં.
તો હજુ હું શું લખીને આપું ના છે એમ? જાને તો અંદર કરી દઈશ હમણાં.
હવે કામે સડી જાઓ. હાલો, હું લેવા આવ્યા? પગાર હેના લ્યો છો તમે? ગોતવા મળો, આ ગોતો આમ હેના પૈસા લ્યો તમે? પોલીસ વાળા ઉપર ભરોસો જ ન કરાય.
એક તો પોતે બેવડા જેવા લાગે છે ને પાછી બીજાની એફઆઈઆર કરાવે છે.
તો દારૂની બોતલ ગોતો અને હામું જોવામાં મારી એમ. હારા છોકરા ભાડ્યા નથી, પેલા નીચે નજર રાખો.
What nonsense with me?
I am sorry, મારો બીજો કોઈ ઈરાદો નતો, આ જસ્ટ ખાલી ફૂલ અંદર નાખતો હતો. આઈ એમ સોરી. આ આ ઓલી છોકરી દેખાય તમને? આ જોવો છો તમે? આ પોલીસવાળી જેવી ઘરની અંદર આવી, મારા પ્રેમમાં ગળા ડૂબ થઈ ગઈ. મારી હાળી સિંદૂરની ડબ્બી લઈને ઘરમાં ઘૂસી ગઈ કે આજ તો તમે હે તો પૂરી જ જો. પણ મેં એને શું કીધું ખબર? લગ્ન તો એક જ હારે કરીશ જે મારી નજરની સામે છે. હવે તમારી પાસે ટાઈમ છે કે તમે મને હા પાડો, નકર ઓલી મારી ડોલી ઉપાડવા તૈયાર જ છે, સમજી જાજો. ડોલી ગઈ એટલે ગયા તમે. હા પાડો. હવે લખણ ખોટી બહુ ભાવ ખામાં ડાર્લિંગ, હા પાડી દે હવે.
આમ તો તમે પણ મને ગમો જ છો, પણ એકવાર વિચારી લઉં.
એ હું ગમું છું. ઓય બાપ.
મોકાએ વારદાત પર કોઈ વસ્તુ મળી નથી.
સાહેબ, ઈ છે ને દારૂનો નહીં, સાસનો બાટલો હતો. આ બધાને છે ને વેમ છે, આ બધા મારી વાહે પડી ગયા છે કેદુના સાહેબ.
ઘરમાંથી કોઈ વસ્તુ મળી નથી, એટલે સારા લોકોને બદનામ કરવાનું રેવા દ્યો, બરાબર?
લ્યો મેડમ, બિસ્કિટ ખાઓ.
હવે કરતો હોય એ કરને, શું બિસ્કિટ ખાવ? નાખ અંદર આને.
સાહેબ, હું કહું છું, તમે મારું દિલ જીતી લીધું. તમે છોકરીએ જાઓ, મારું નામ આપજો, ત્યાં છોલે છેણા ખાઈ લેજો, બરાબર? પામોલીન તેલમાં બને છે, વીસ જ મિનિટમાં તમારું ગળાના ખોબા ઉપડી જાય. જાઓ.
રાઈસે અહીંયા હારા મળે.
આને અંદર કરો ને સાહેબ, ક્યારનો ઊભો જ નહીં રહેતો ને.
આવું છે અંદર?
ના ના સાહેબ, જાઓ તમે. આયો, મૂકી જાઓ.
જમના ડાર્લિંગ, દરવાજો ખોલ.
આવી ગયા તમે? શું થયું જમીનનું? વેચાણી કે નહીં?
નથી વેચાતી. એકવાર જમીન વેચાઈ જાય ને તો હું, તું અને કાનો તેણે દુબઈ વ્યા જવું છે. હું તે ગાંડો બની બની કેટલો કંટાળી ગયો છું. એકવાર જમીન વેચાઈ જાય ને તો ખરેખર આમ તો શાંતિથી જિંદગી જીવવા આવી જવું છે યાર.
સારું થશે, ચાલો અંદર.
બાપુ, કરિયાણામાં શું લેવાનું છે?
એક કિલો તુવેરની દાળ અને એક રોકેટનું પેકેટ. આજે બાપ દીકરો થઈને રોકેટ ફોડી નાખીએ.
આજે મસ્ત છોલે ભટુરે બનાવજે.
હા, આજે મસ્ત છોલે બનાવીશ.
આ તો રમણીક જ લાગે છે.
બાપુ, આ તો રમણીક હતો.
હા, મને એ જ લાગે છે.
હાલો તો.
હાલો જોઈએ આપણે.
એક કિલો છોલે ચણા આપો ની. તું કેડબરી ખાય?
ના, હવે રેવા દો.
હવે ખાને ગાંડી.
સારું, લઈ લો.
એક નહીં, ચાર કેડબરી આપો. તું ચાર ખાય છે ગાંડી.
કેમ રમણીક ભાઈઓને કેડબરી નહીં ખવડાય?
જમીનમાં બેનું નામ ખોટું નાખું, તેને ભાઈ વસાતા.
આ બેન નોટંકી.
હા, ઉભો થા.
જોરદાર જોરદાર, બહુ જોરદાર. હાલો ભાઈ ભાઈ આવો આવ, બોલો ની.
ફોન કોને કર્યો તો?
સાહેબ, મેં કર્યો તો.
શું કામ હતું?
તું ભટકાણો નહીં દેવલ મારી યાર, ભટકા તો ખરા તો મરી ગયા. સીટી તો મેં.
આ હું શું કહું છું, આમ તો છે.
હા, તારો હું શું કહું છું ને બહુ બહુ કોમન
ઓકે ઓકે ઓકે.
ઘરમાંથી કોઈ વસ્તુ.
ભાઈ, આ એટલી બધી વાયા ભાઈ કે મારી બાજુ जहाँ पे हम लोग शूटिंग कर रहे हैं वहाँ के सब देख लो, मासूम मासूम सब परिंदे हैं, ये सब देख सकते हो आप। कैसे हो सब लोग? અરે આ તો બોલો. અને એક મસ્ત છોકરો તમને બતાવો, આવી જાઓ, લાવો. એ કેમેરો ડે જો, કેમેરો ડે તો.
નથી વેસાતી યાર, યાર બોલાઈ જશે.